નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દીવાનપરા રોડ દાંતિયાવાળી શેરીમાં બાઇક અને મોબાઈલ ફોનની lut કરનાર ત્રણ શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના દીવાનપરા રોડ ગજ્જરના ચોક પાસે આવેલ દાંતિયાવાળી શેરીમાં કામ માટે ગયેલ શ્રમિકની બાઇક તેમજ પ્લોટના માલિકના મોબાઈલ ફોનની ત્રણ શખ્સોએ lut કરી હતી. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી હતી. ગંગાજળિયા પોલીસ લૂંટના ગુનામાં ઝડપાયેલ ત્રણેય શખ્સને બનાવ સ્થળે લઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.